સ્વામી વિવેકાનંદની જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં વિકસિત ભારત યુવા નેતા સંવાદ કાર્યક્રમમાં ત્રણ હજાર યુવાનો સાથે કરી વાતચીત. યુવાનોને રાષ્ટ્રની વિકાસ યાત્રામાં જોડાવાનો કર્યો અનુરોધ. કહ્યું, યુવા શક્તિનું સામર્થ્ય દેશને બનાવશે વિકસિત રાષ્ટ્ર. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે પોસ્ટર વોર યથાવત. ભાજપે અરવિંદ કેજરીવાલ ઉપર ખોટા વચનો આપવાનો લગાવ્યો આરોપ, તો આતિશીએ ક્રાઉડ ફંડિંગથી જનતા પાસે માગી મદદ. છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે અથડામણમાં ત્રણ નક્સલી મરાયા ઠાર. નક્સલીઓ પાસેથી ઓટોમેટિક હથિયારો કરાયા જપ્ત. બીજાપુર વિસ્તારમાં સર્ચ ઓપરેશન યથાવત. ઇસરોને સ્પેડેક્સ મિશનમાં મળી મોટી સફળતા. અંતરિક્ષ ડોકિંગ પ્રોગ્રામમાં ત્રણ મીટર સુધી નજીક આવીને દૂર થયા બે ઉપગ્રહો. ડોકિંગ કરનાર ચોથો દેશ બનશે ભારત. પ્રયાગરાજમાં આવતીકાલથી શરૂ થશે મહાકુંભ. મહાકુંભમાં સ્વચ્છતા અને સ્વાસ્થ્યને અપાઈ પ્રાથમિકતા. એનડીઆરએફે તૈનાત કરી જલ એમ્બ્યુલન્સ, તો મહિલાઓને અપાશે ફ્રી સેનિટરી પેડ્સ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી ત્રણ દિવસ માટે ગુજરાતના પ્રવાસે. કાર્યકરો અને પરિવારજનો સાથે કરશે ઉત્તરાયણની ઉજવણી. પોતાના મતવિસ્તાર ગાંધીનગરના માણસાને આપશે અનેક વિકાસ કાર્યોની ભેટ. સ્વામી વિવેકાનંદની એકસો બાસઠમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભેચ્છાઓ. પીએમએ કહ્યું, અમે મજબૂત અને વિકસિત ભારતના તેમના વિઝનને પૂર્ણ કરવા પ્રતિબદ્ધ. સીએમએ પણ વિધાનસભા પોડિયમ ખાતે સ્વામી વિવેકાનંદજીના તૈલચિત્રને આપી પુષ્પાંજલિ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સિનિયર સિટીઝન કક્ષ શરૂ થયાના માત્ર છ મહિનામાં દસ હજારથી વધુ વયસ્કોએ મેળવ્યો લાભ. સરકારી હોસ્પિટલમાં દર્દીઓએ હોસ્પિટાલિટીનો પણ કર્યો ઉત્તમ અનુભવ. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસના કારણે ટ્રેન અને હવાઈ સેવાઓ પ્રભાવિત. આજે ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતમાં વાવાઝોડા કે વરસાદ સાથે કરા પડવાની આગાહી. તો રાજ્યના અનેક જિલ્લાઓનું તાપમાન ઉંચકાતા ઠંડીમાં રાહત.